ભરૂચના સબજેલ નજીક રમતગમત માટેનો મેદાન બચાવવા આજ ગ્રાઉન્ડ પર રમીને નેશનલ લેવલ સુધી પહોંચેલ બે સગી બહેનો હવે મેદાને ઉતરી છે. વડોદરાથી સાયકલિંગ કરી આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આ મેદાનને રમતવીરો માટે ખુલ્લી મૂકવામાં આવે તેવી રજૂઆત કરી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સબજેલ પાછળ આવેલું એકમાત્ર રમતગમતનું ખુલ્લું મેદાન ફક્ત રમતગમત માટે ખુલ્લું રાખવાના વિરોધમાં બે નેશનલ લેવલની ભરૂચની ખેલાડી સગી બહેનોએ વડોદરાથી સિત્તેર કિલોમીટર ઉપરાંતનું સાયકલિંગ કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિક રહીશો પણ તેમની સાથે જોડાયા હતા. ભરૂચના સબજેલના નજીક આવેલા ખુલ્લા મેદાનનો વિવાદ ફરી એકવાર સપાટી પર આવ્યો છે. આ મેદાનમાં સબજેલ પ્રશાસન દ્વારા તેના બાંધકામ કરવા સાથે અમુક દબાણમાં આવતા મકાનો તોડવા માટે નોટિસ અપાયા બાદ વિવાદ વકર્યો હતો. જે તે સમયે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જિલ્લા પ્રશાસનને રજૂઆત કરી હતી કે આ એકમાત્ર મેદાનને બચાવવામાં આવે, તદુપરાંત જે મકાનોને તોડવા માટેની વાત કરવામાં આવે છે તેનાથી સ્થાનિકોના ઘર છીનવાઈ જશે અને આ બાબતે જેલ પ્રશાસન દ્વારા પણ ધમકીઓ અપાતી હોવાના તેઓએ આક્ષેપ કરતા આવેદનપત્ર આપ્યા હતા અને રજૂઆત કરી હતી. પરંતુ તેમ છતાં આ અંગે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા ભરૂચના સંતોષી વસાહતના હબીબ પાર્કમાં રહેતી અને હાલમાં વડોદરામાં સ્થાયી થયેલ નેશનલ સ્કેટિંગ અને ટેનિસ રમતી ખેલાડી લાયબ ખાન પઠાણ અને લેરબ પઠાણ બે સગી બહેનો પણ આજ મેદાનમાં રમીને નેશનલ લેવલ સુધી પહોંચી હોય, જેને લઈને હવે તેઓ આ મેદાનના બચાવવા માટે પણ આગળ આવ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે જિલ્લામાં રમતગમત માટે કોઈ સુવિધા ન હોવાથી હાલમાં તેઓ વડોદરામાં રહીને રમતગમત ક્ષેત્રે આગળ વધી રહ્યા છે. ત્યારે રમતગમત ક્ષેત્રમાં જે નવજવાનો કે નવશિખાઓ આવા મેદાન ઉપર રમતા હોય ત્યારે આવા મેદાનો નહીં રહે તો લોકોને રમતગમત માટે ક્યાં જવું તેવા પણ પ્રશ્નો તેમણે પૂછ્યા હતા. આ ગ્રાઉન્ડનો વિવાદ વકરતા વડોદરા સ્થાયી થયેલ લાયબ પઠાણ અને લેરબ ખાન પઠાણ વડોદરાથી સિત્તેર કિલોમીટર ઉપરાંતનું સાયકલિંગ કરીને Bharuch પહોંચી જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાને આવેદનપત્ર આપીને આ રમતગમતના મેદાન પર કોઈપણ પ્રકારનો કબજો નહીં કરવા અને આ મેદાનને કાયમી માટે અહીંયા સ્થાનિક બાળકો માટે ખુલ્લો મૂકવામાં આવે, જેથી બાળકો અહીંયા રમીને આગળ વધી શકે એવી તેમણે માંગ કરી હતી. જો કે વડોદરાથી સાયકલિંગ કરી અહીંયા સુધી સાયકલિસ્ટો કે રમતવીરોએ રમતગમતના મેદાન માટે જિલ્લા કલેક્ટરના દ્વારે આવવું પડે તે ઘણી નોંધ લેવા જેવી બાબત છે.
मेरा नाम लाइबा खान है और मैं टेनिस प्लेयर हूँ और फॉर्मर नेशनल स्केटर हूँ। अभी मैं टेनिस खेल रही हूँ आइटा में और पहले हम यहाँ पर ही रहते थे। जो सब जेल का ग्राउंड है, एग्जैक्टली उसके सामने हमारा घर है, तो इसी ग्राउंड पर मैं खेल के बड़ी हुई हूँ। बट ज़्यादा यहाँ पे फैसिलिटीज़ और अपॉर्चुनिटीज़ ना होने की वजह से हम बरो हमको बड़ौदा शिफ्ट होना पड़ा। सो ये जो आज जो ये ग्राउंड है, जो सब जो सब जेल एडमिनिस्ट्रेशन, जो जेल एडमिनिस्ट्रेशन है, वो अ, लेना चाहते हैं टाउनशिप प्लानिंग के लिए। पर मेरा एक उनसे सवाल है कि जो ये टाउनशिप प्लानिंग है, अ, वो वो तो सबके अच्छे के लिए होता है, तो ऐसा क्यों कि गवर्नमेंट एम्प्लॉयज़ जो होते हैं और जैसे अ, जेल जेल के जो एम्प्लॉयज़ हैं, उनके लिए ही क्यों ये फ़ायदा, कॉमन पीपल के लिए क्यों कोई अ, फ़ायदा नहीं हो सकता है उसके थ्रू?
आज आपने किस तरह से विरोध किया?
सॉरी?
आप लोग कहाँ से विरोध कर रहे हो?
हाँ, हम बड़ौदा से साइकिलिंग करके यहाँ पर कलेक्टर अ, Bharuch कलेक्टर ऑफिस आए हैं। हमारी ये अ, मांग है कि हमें ये ग्राउंड ऐसे ही रहने दे और अ, खेलने दे, आगे बढ़ने दे।